આ રીતે કાનની અંદર છે ને આમ અંદર કંઈક કહેતા હોય ને પછી શિવની સામે ધ્યાન ધરતા હોય, તો એ આપણને પાછળથી કોમેન્ટ દ્વારા આપણને જાણવા મળ્યું કે ખરેખર શું છે ખબર હે કે નંદી મહારાજના કાનમાં તમે જે કંઈ વાત કરો કે નહીં એ શિવ સુધી પહોંચતી હોય એવી એની માન્યતા છે.
હા હા હમ આપણા રેગ્યુલર દર્શક બળદેવભાઈએ કોમેન્ટ કરી હતી.
હા હા, આપણે હવે શિવના દર્શન કરી લઈએ.
હા
અને અહીંયા આગળ ચંપલ મેં કાઢી નાખ્યા છે, કાંટા કાંકરા છે નીચે, પણ હવે આ બધું પવિત્ર સ્થાન છે.
હમ
આ જે શિલા રહી ને એમાં એ જે અહીંયા સંત હતા એમને જેસલ જાડેજાની પ્રતિમા કોતરેલી છે.
હાજી
હવે અહીંયા આગળ એક પહેલાં પોઠિયો પણ હતો.
હા, હાથમાં હથિયાર છે, ભાલો છે. હા
આખું આખી સીન સિનરી કેવી હતી, આખું દ્રશ્ય કે જેસલ જાડેજાજી જે રહ્યા કે નહીં એ પોઠિયાને ઘાસ ખવડાવે ને એવું આખું એક ચિત્ર ઊભું કરેલું હતું પથ્થરનું.
હમ
હવે પોઠિયો ક્યાં છે એ અત્યારે આપણને હાલમાં નથી દેખાતો, કારણ કે બે પોઠિયા હતા, એક શંકરનો હતો અને એક અહીં જે ઘાસ ખવડાવે એ દ્રશ્યવાળો.
હમ
અને બાજુમાં આ ગણેશજી મહારાજ છે.
આ છે એ તો ગણપતિજી મહારાજ, નાનકડા ગણપતિજી.
હા, નાનકડા એવા સરસ મજાના. બાપુની ખરેખર શિલ્પ પ્રત્યેની જે એમની ભાવના છે ને એ આપણને ચોખ્ખી આ બધું જોઈને આપણને વતઈ આવે.
વાહ ભાઈ વાહ, ભાવના છે ને એ દુર્લભ છે.
અને અહીંયા આઝાદભાઈ વાતો વાતોમાં ચંપલ છે કે હું અહીંયા ભૂલીને આવતો રહ્યો લઈને, અને હવે થોડી વાર મારે એમનામાં ચાલવું પડશે.
હાજી, કાંઈ વાંધો નહીં. આ
આ છે હનુમાનજી મહારાજ,
હા, એટલે ગણપતિજી અને હનુમાનજી બેયની જોડી ઈ છે.
જી બે ભાઈ ભાઈ છે.